આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે શોભાયાત્રા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થથી લઈને Rupal society, VI Varasiya ring road, Premdas Jalaram રોડથી લઈ જેકે કોર્નર, જેકે કોર્નરથી બેંક રોડ અને વારસિયા હરીશા સ્કૂલથી લઈને પ્રેમ પ્રકાશ મંદિર પર સમાપ્ત થશે, જેમાં આ વિસ્તારના તમામ નાગરિકો, ધર્મપ્રેમીઓ જોડાયા છે અને મોટી સંખ્યામાં અલગ અલગ વેશભૂષામાં સંતોને તૈયાર કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને જન્મોત્સવ ઉજવી રહ્યા છે.
સિંધી સમાજ પણ મોટા ભાગના લોકો અહીંયા આગળ જોડાયા છે, બહારથી બી લોકો આવ્યા છે.
સિંધી સમાજ આ વિસ્તારના તો જોડાયા છે, સાથે સાથે અમદાવાદથી, સુરતથી, ગોધરાથી, સમગ્ર ગુજરાતમાંથી જે ધર્મપ્રેમીઓ છે આમાં જોડાયા છે લોકો.
સ્વામી ટેવરામજીની આજે જન્મજયંતિ નિમિત્તે 138મી જન્મ નિમિત્તે તેમના શોભાયાત્રા નિમિત્તે શું કહેશો?
આજે અહીંયા વારસિયા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ વિસ્તારની ઉપર આજે અહીંયા સતગુરુ સ્વામી ટેઊરામ મહારાજના આજે 138માં જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને છેલ્લી 7 તારીખથી લઈને ઉજવણી કરવામાં આવી છે. અને આજે એના આવા જ જન્મ ઉત્સવ એવા જ આજે અહીંયા મહારથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ મહારથ યાત્રામાં ઘણી બધી ઝાંખીઓ છે અને બહારગામથી પણ બહારગામથી શ્રદ્ધાળુ આવ્યા છે, જેવી રીતે ગોધરા છે, અમદાવાદ છે, સુરત છે, એમ બહુ બહારથી બધા શ્રદ્ધાળુ આવ્યા છે અને મોટા મોટા સંતો બી બહારગામથી આવ્યા છે અને બધા સંતો આ અહીંયા હાજર છે અહીંયા. અને પૂરી વારસિયાના જે સિંધી સમાજના અગ્રણી છે, નાના મોટા આ રથયાત્રામાં હાજર છે.
સ્વામી ટેઊરામ મહારાજની 138મી જન્મજયંતિ નિમિત્તે આજે શોભાયાત્રાનું આયોજન મહારાષ્ટ્ર વિસ્તારમાં કર્યું છે.
વડોદરા શહેરના વારસિયા કોલોનીમાં આવેલ પ્રેમપ્રકાશ ધર્મતીર્થની અંદર વર્ષોથી સેવાના કાર્યો થાય છે. તેમની સાથે સાથે અહીંયાની અન્ય ધાર્મિક સંસ્થાઓ પણ જોડાઈને કાર્યમાં જોડાય છે. એટલે વડોદરા શહેરના આ પ્રેમપ્રકાશ ધર્મતીર્થ ખાતે સદગુરુ સ્વામી ટેવરામજી મહારાજ પ્રેમપ્રકાશ મંડલાચાર્યજીના 138માં જન્મોત્સવની ઉજવણીનો આરંભ કરાયો હતો. આજે એ આરંભના ભાગરૂપે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ શોભાયાત્રા સમગ્ર વારસિયાના મુખ્ય માર્ગ પર નીકળી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું ભક્તોએ સ્વાગત કર્યું હતું. ઠેર ઠેર પ્રસાદીના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા અને વડોદરા સહિત ગુજરાત તેમજ દેશ વિદેશથી હજારો નાગરિકો અહીંયા, હજારો ભક્તજનો પધાર્યા છે.